આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183. નવસારી જિલ્લાના ખેરગામના રામજી મંદિરે જલારામ જન્મ જયંતિ નિમિત્તે ભક્તોનો સૈલાબ ઉમટી પડ્યો. પૌરાણિક સમયના ખેરગામના રામજી મંદિર જલારામ જયંતિની છેલ્લા ઘણા દિવસોથી તડામાર તૈયારી થઈ રહી હતી. જલારામ જયંતિ નિમિત્તે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા. મહાપ્રસાદ માટે આયોજકોએ સુંદર વ્યવસ્થા કરી તમામ રીતે સંતુષ્ટિ આપી ધન્યતા અનુભવી હતી. જન્મજયંતિ નિમિત્તે ભક્તોના સૈલાબ વચ્ચે કામદાર નેતા આરસી પટેલ, ભૌતેશભાઈ કંસારા, અમરતભાઈ પટેલ, અરવિંદભાઈ ચૌહાણ સહિતના આગેવાનોને ઉપસ્થિત રહી આરતી અને મહાપ્રસાદનો લહાવો લીધો હતો. ખેરગામ સહિત આજુબાજુના ગામોમાં આવેલા જલારામ મંદિરોમાં ભક્તિભાવપૂર્વક બાપાની જન્મજયંતિની ઉજવણી થઈ હતી. આરસી પટેલે પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે ધર્મનો નશો વિનાશ નોતરે છે, જ્યારે નિયંત્રિત વિવેક સફળ ધાર્મિકતા વિશ્વ શાંતિ સર્જે છે. આજે વિશ્વ જ્યારે પદ પૈસા પાછળ સળગી રહ્યું છે ત્યારે આજના યુવાનોએ ડોનાલ્ડ ટ્રમ્પની જેવી વિચારધારા નહીં પરંતુ જલારામ બાપા જેવા સંતોની વિચારધારા પ્રમાણે જીવન જીવવું જોઈએ એવું કામદાર નેતા આરસી પટેલે પોતાનું વ્યક્ત કર્યું હતું. અને જણાવીએ કે રામજી મંદિરના ટ્રસ્ટના સભ્યોની વ્યવસ્થા અને કામગીરીને પણ તેઓએ બિરદાવી હતી. રિપોર્ટર દીપક પટેલ, ખેરગામ, VATSALYAM SAMACHAR.
Shri રામજી મંદિર ટ્રસ્ટ ખેરગામના ત્રણ ટ્રસ્ટીઓ પૈકીનો એક ટ્રસ્ટી છું. મારું નામ અરવિંદભાઈ છોટુભાઈ ચૌહાણ છે. વર્ષોથી અમે આ જલારામ જયંતિનો ઉત્સવ ઉજવીએ છીએ. લગભગ 33 વર્ષથી આ મંદિરમાં જલારામ જયંતિ ઉજવાઈ રહી છે અને સામાન્ય રીતે અમે 4000 જેટલા માણસોની રસોઈની તૈયારી કરીએ છીએ, પરંતુ નોર્મલ ટર્મમાં 5000થી વધારે માણસો પણ જમી શકે એવી અમે તૈયારી રાખીએ છીએ. અને અત્યારે આજની જલારામ જયંતિની જો વાત કરું તો લગભગ અત્યારે 200-300 માણસો હજુ જમવાના બાકી છે, પણ એની સામે અમારી પાસે રસોઈનો પૂરતો સ્ટોક છે. એને માટે આ તમામ વ્યવસ્થા માટે અમારા કાર્યકર્તાઓ જે છે તેમની મહિનાઓ પૂર્વેની તૈયારી જવાબદાર છે. શ્રી રામજી મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અનિલભાઈ કાપડિયા, યોગેશભાઈ ગજ્જર અને હું પોતે, અમે ટ્રસ્ટી તરીકે લોકોએ મૂકેલા વિશ્વાસને ટકાવી રાખવાનો સંપૂર્ણ પ્રયત્ન કરી રહ્યા છે. જો કે તેમાં ગામના તમામ સામાજિક આગેવાનો, વેપારી મંડળના કર્મચારીઓ કે શાકભાજી માર્કેટના મોટા શાકભાજીના વેપારીઓનો પણ પૂર્ણ સહયોગ અને સહકાર મળે અને એ મળ્યો છે, તેને આધારે જ આજનો અમારો પ્રસંગ સફળતાપૂર્વક પાર પડશે એવી મને ખાતરી છે. જય જલારામ બાપા.